હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? ફ્રેન્ડ્સ, હું આજે તમારી સાથે શેર કરીશ જવારના લોટમાંથી આજે આપણે બનાવીશું એટલો ટેસ્ટી નાસ્તો, જ્યારે વરસાદમાં પણ આપણે બહુ જ ટેસ્ટી સ્વાદિષ્ટ લાગે અને ખાવાનું આપણે મન પણ થાય. આવી રીતે આપણે એક કટોરો જવારનો લોટ લીધો છે. એનામાં આપણે 2 ચમચી જેટલો ચોખાનો લોટ લઈશું, 2 ચમચી જેટલું આપણે કોર્નફ્લાવર લઈશું, જે મકઈનો લોટ સફેદ આવે છે એ આપણે યુઝ કરીશું. પછી એનામાં આપણે 3 ચમચી જેટલું આપણે બેસન લઈશું અને બધાને આપણે મિક્સ કરીશું. હવે એનામાં આપણે ઉમેરીશું મસાલો, જેનામાં આપણે લીધા છે આખા ધાણા આવે છે એ આપણે લીધા છે અને આપણે અડધું કેપ્સિકમ લીધું છે, કેપ્સિકમ શિમલા મરચ લીધું છે. આપણે 1 ચમચી જેટલું આપણે મરીનો પાવડર લીધો છે. આવી રીતે આપણે ડુંગળી પણ લીધી છે, થોડાક આપણે તીખા મરચાં લીધા છે, થોડાક આપણે લીલા દાણા લીધા છે. આપણે મિક્સ કરી નાખ્યું છે બધા. હવે એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. એ 1 ચમચી જેટલા આપણે પીસેલા ધાણા ઉમેરીશું. આપણે આખા પણ ધાણા ઉપયોગ કર્યા છે અને પીસેલામાં પણ ઉપયોગ કરીશું આપણે. અને અડધી ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું, અડધી ચમચી જેટલી આપણે લાલ મરચાં ઉમેરીશું, 1 ચમચી જેટલું આપણે જીરું લઈશું. તો આપણે આવી રીતે બધા ઉમેરી નાખ્યા છે, મિક્સ કરી નાખ્યા છે આવી રીતના. હવે એનામાં આપણે થોડું પાણી ઉમેરીશું, અડધું ગ્લાસ જેટલું. હમણાં આપણે થોડું થોડું પાણી ઉમેરીશું, ઘણું બધું આપણે ભેગું પાણી નહીં ઉમેરીએ આવી રીતના. અને પછી આપણે સારી રીતે મિક્સ કરીશું. હવે આપણે હાથોથી જોઈ લઈશું કે બરોબર મિક્સ થઈ ગયું છે. તો આવી રીતના તો તમે જોઈ શકો છો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. એને આપણે 5 મિનિટ રેસ્ટ કરવા રાખી દઈશું. ફ્રેન્ડ્સ, આપણે 5 મિનિટ થઈ ગઈ છે. હવે એનામાં આપણે 1 ચપટી જેટલી સોડા ઉમેરીશું અને આપણે મિક્સ કરી લઈશું આવી રીતના. હવે એનામાં થોડું પણ આપણે પાણી ઉમેરીશું, 1 ચમચી જેટલું જ. પછી આપણે ફરીથી મિક્સ કરી નાખીશું. હવે એને આપણે તાળી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તેલ ગરમ કરવા રાખી દીધું છે. હવે આપણે તેલને જોઈ લઈશું. તો આવી રીતે તમે જોઈ શકો છો તેલ આપણું ગરમ થઈ ગયું છે. હવે એનામાં આપણે ભજીયા ઉમેરીશું. આવી રીતે નાના નાના કરીશું અને તાળી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો જવારના ભજીયા થઈ ગયા છે તૈયાર અને આપણે સારી રીતે બ્રાઉન કલરના કરી લીધા છે આવી રીતે, તો તૈયાર થઈ ગયા છે. આવી રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ ભજીયા એટલા ક્રિસ્પી અને એટલા ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ, તો એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. જો તમને સારું અને સિમ્પલ લાગવું હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ.